જ્યારે આ વરસાદ ચાલુ થયો, વધારે પ્રી મોન્સૂન થયું, ત્યાર પછી એક પણ ટ્રેક્ટર તો ઠીક, રિક્ષા લાકડું અહીંયા આવ્યું નથી. આ સ્મશાનમાં સાડા સાત ફૂટ પાણી ભરાઈ ગયા પછી પાંચ દિવસ સતત હું અને અમારો સ્ટાફ અહીંયા જ હાજર હતા. લાકડું આવેલ જ નથી. ખાલી અમને એક ફોન આવ્યો સ્મશાનના ફોનમાં, વોર્ડ નંબર આઠમાંથી સરદાર ગાર્ડનમાંથી, કે અમે જે ચાલી ત્યાંથી બે ઝાડવા પડી ગયા, તમારા માણસો જઈ અને ભરી કાપી અને લાકડું ભરી આવ્યા. એક ટ્રેક્ટર લાકડું એ છે, બીજા જે લાકડા એ એસટી વર્કશોપમાંથી અધિકારીનો ફોન આવતા અમે ત્યાંથી કાપી આવેલા એ છે. અને જેતલસર પાસેથી બે ટ્રક અમે લાકડા કાપીને લઈ આવ્યા, પણ રાજકોટમાંથી એક પણ ટ્રેક્ટર તો શું, એક પણ રિક્ષા નથી આવી. આરએમસી તરફથી લાકડા આવેલ નથી ગાર્ડન શાખામાં.
આરએમસી દ્વારા પાંચ ગાડી મોકલવામાં આવી છે એવું કહેવામાં આવે.
ના ના, તો અમને પહોંચ બતાવે, અમે પહોંચ આપી. અહીંયા સોરઠિયા વેબ્રિજમાં વજન કરાવીને લાકડું અંદર લઈ છીએ. અમારે મેન્ટેનન્સ થાય આખું. કોઈ પણ બોડી આવે, લાકડામાં આવી, કેટલા લાકડા આપ્યા, કેટલા છાણા આપ્યા, કાંઈ પણ હોય બધી વિગત એમાં લખાય છે. અને દર મહિનાનો રિપોર્ટ અમે આરોગ્ય શાખામાં આપી જ છીએ. હવે એ તો અધિકારીઓએ તપાસ કરવાનો વિષય છે, જે કાંઈ હોય
આપના મત મુજબ કેવી તપાસ થવી જોઈએ? આ જે કૌભાંડ છે,
એ તો આમાં હવે એ તો એ અધિકારીઓએ કડક પગલાં જ લેવા જોઈએ. આમાં જે કોઈ હોય એને છોડવા ન જોઈએ.
રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓને શરમ લાગવી જોઈએ. આટલી નિમ્ન કક્ષાનું કામ ન કરે, નિમ્ન કક્ષાનો ભ્રષ્ટાચાર ન થવો જોઈએ. રાજકોટમાં પાંત્રીસ ગાડીઓ કોર્પોરેશન કે પાંત્રીસ ગાડીઓ જુદા જુદા સ્મશાનમાં મોકલી છે. જે ઝાડવા પડ્યા વરસાદમાં એ પાંત્રીસ ગાડીઓ જુદી જુદી જગ્યાએ મોકલી. એમાં આ બાપુનગરના સ્મશાનમાં પાંચ ગાડીઓ મોકલી એવું કોર્પોરેશનના ચોપડે છે. પરંતુ અહીંયા સ્થળ ઉપર તપાસ કરતા અને સ્થાનિકના સંચાલકને મળતા સંચાલકના કહેવા મુજબ એક પણ ગાડી અહીંયા મોકલી નથી. હા, વીસ દિવસ પહેલાં પેલા હાંડિયા પુલ થાય છે ત્યાંથી જ ગાડી આવેલી છે, એ રેકોર્ડમાં છે, પરંતુ એ ત્યાર પછી એક પણ ગાડી નથી આવી ને કોર્પોરેશન પાંચ ગાડી જો કહેતી હોય તો આ આની સિવાય કોઈ ભ્રષ્ટાચાર નિમ્ન કક્ષાનો હોય જ ન શકે. અધિકારીઓને, પદાધિકારીઓ, આ લોકોને પણ કાલે મરવાનું છે, આપણે બધાને કાલે મરવાનું છે. પણ ત્યારે જો એને લાકડા નહીં મળે ત્યારે એની પોઝિશન શું થશે એ પાછલા લોકોને વિચારવાનું છે. હું એક આ દુઃખ સાથે આ વાત કરી રહ્યો છું, આમાં રાજકારણ ન કરવું જોઈએ, પણ આવા કૌભાંડ કરતા પણ એ લોકોને શરમ લાગી જોઈએ. રોડ ખાઈ જાય છે, આપણે જોઈએ છીએ, ડામર ખાઈ જાય છે, પુલ ખાઈ જાય છે, અરે ગૌસરની જમીન ખાઈ ગયા, હવે બાકી રીતે શમશાનના લાકડા પણ નથી મૂકતા. આવી નિમ્ન કક્ષાનો લોકો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, એ ન થવો જોઈએ.
ખાસ તો વસરામભાઈ, હવે કયા પ્રકારની જે છે તે તપાસ થવી જોઈએ?
અમે રાજ અમે રાજકોટ કોંગ્રેસ દ્વારા રાજકોટ મહાનગરપાલિકાના કમિશનરને આની વિજિલન્સ તપાસ સોંપવા માટેની કાગળ પત્ર લખવાના છીએ, લખવાના છીએ, લખવાના છીએ.
અંદાજે કેટલા રૂપિયાનું કૌભાંડ હતું?
મને કૌભાંડ કેટલા રૂપિયાની ખબર, કારણ જ્યાં સુધી સામે બધા જ ગાડીઓ નથી આવી ત્યાં લગી હું કહી ના શકું, કારણ કે આ લાકડાના ભાવ જોતા અહીંયા જ પાંચ ગાડીનો ભ્રષ્ટાચાર થયો, બીજે કેટલા નહીં મોકલ્યા હોય એ તો આપણે પૂરતી જાણ્યા પછી ખબર પડે. પરંતુ રાજકોટ મહાનગરપાલિકામાં લાકડા કૌભાંડ થયું છે, થયું છે, થયું છે ને આપની સમક્ષ છે, સામે જ છે. આ લાકડા જે પડે આ લાકડા દાતાઓએ આપેલા છે, દાતાઓ બહાર ગામથી લઈ મોકલતા હોય છે, પણ રાજકોટ મહાનગરપાલિકા છેલ્લા પચીસ દિવસ એક પણ ગાડી મોકલી નથી. પચીસ ચોપડામાં નોંધ છે.